સમાચારમાં વાત કરીએ વંથલીની, તો વંથલી ખાતે આવેલા સહજાનંદ સ્વામી ગુરુકુળ ખાતે સમસ્ત તાલુકા બ્રહ્મ સમાજ દ્વારા સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. જી હા, ધારાસભ્ય, માજી ધારાસભ્ય, સાવજ દૂધ સંઘના ચેરમેન, મહાનગરના અધ્યક્ષ સહિતના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. વંથલી ખાતે આજરોજ સમસ્ત તાલુકા બ્રહ્મ સમાજ દ્વારા ભાગવતાચાર્ય મનોજભાઈ ભટ્ટના પ્રમુખ સ્થાને સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખોરાસા તિરુપતિ બાલાજી વ્યંકટેશ તીર્થ સ્થાનના ગાદીપતિ શ્યામ નારાયણ આચાર્ય, સહજાનંદ સ્વામી ગુરુકુળના કોઠારી પ્રેમ સ્વામી સહિતનાઓ દ્વારા સત્કાર સમારંભમાં પ્રવચન પણ કરાયું હતું. સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ જુનાગઢ જિલ્લાના નવનિયુક્ત પ્રમુખ પદે પ્રફુલભાઈ ત્રિવેદી, ઉપપ્રમુખ છેલભાઈ જોશી, ટ્રસ્ટી હસુભાઈ જોશીની વરણી થતા અને હેમાબેન આચાર્યના વડપણ હેઠળની જુનાગઢ જિલ્લા મહિલા પાંખ દ્વારા પ્રથમ સ્વતંત્ર રીતે નવરાત્રિ મહોત્સવનું ભવ્ય સફળ આયોજન કરાયું હતું, જેમાં જિલ્લા મહિલા પાંખના પ્રમુખ રૂપલબેન લખલાણી, શહેર મહિલા પાંખના પ્રમુખ કનકબેન વ્યાસ સહિતનાઓ એક તમામ સરોએ ભારે જહેમત ઉઠાવી હતી.